ગુજરાતના હવામાન વિભાગના જાણીતા એવા અંબાલાલ પટેલની મોટી આગાહી આવી ગઈ છે. મિત્રો, ગુજરાતમાં ભરઉનાળે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ પડશે. હાલ તમને જણાવી દઈએ કે મિત્રો, માર્ચ મહિનો પૂરા થવા જઈ રહ્યો છે, ત્યાં અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં આગ વરસાવતી ગરમી પડી રહી છે. અંગઝાડતી ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. મિત્રો, એવામાં જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, આગામી દિવસોમાં પશ્ચિમી વિક્ષોભ આવશે, જેના કારણે 31 માર્ચ સુધી મહત્તમ અને ન્યૂનતમ ઉષ્ણતામાનમાં સામાન્ય ઘટાડો થવાની શક્યતા રહેશે. મિત્રો, જે બાદ એપ્રિલ મહિનામાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે અને 8 એપ્રિલે રાજ્યમાં ફરીથી પશ્ચિમી વિક્ષોભ આવશે, જેમાં કારણે 12 એપ્રિલથી હવામાનમાં પલટો આવી શકે છે. જેથી 12મી 14 એપ્રિલના 3 દિવસના સમયગાળા દરમિયાન ગુજરાતના કોઈ પણ ભાગમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે. મિત્રો, આ દરમિયાન રાજ્યના કોઈ કોઈ ભાગમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. એપ્રિલની 16 તારીખથી પુનઃ પશ્ચિમી વિક્ષોભ આવશે, જ્યારે આગામી 27મી 29 એપ્રિલ દરમિયાન આંધી વંટોળનું પ્રમાણ વધી શકે છે. આમ એપ્રિલ મહિનામાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. મિત્રો, બીજી તરફ હવામાન વિભાગ દ્વારા વધતી જતી ગરમીને જોતા બનાસકાંઠા અને આણંદ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય આગામી 5 દિવસ રાજ્યના સરેરાશ તાપમાનમાં ફેરફાર થવાની નહિવત શક્યતા હોવાનું જણાવાયું છે.